દાહોદ જિલ્લામાં તારીખ અઠ્યાવીસ ઓક્ટોબરથી તારીખ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસની લાયકાતની તારીખના સંદર્ભમાં ફોટાવાળી મતદાર યાદીની ખાસ સઘન સુધારણા એસઆઈઆર કાર્યક્રમ બે હજાર છવ્વીસ ભારતના ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે, જે અંતર્ગત દાહોદ જિલ્લાના તમામ બૂથ લેવલ ઓફિસર્સ દ્વારા તારીખ ચાર અગિયાર બે હજાર પચીસથી ચાર બાર બે હજાર પચીસ સુધીમાં એન્યુમરેશન ગણતરી દરેક ફોર્મ મતદારોના ઘરે ઘરે જઈ તેનું વિતરણ અને ભરેલું ફોર્મ પરત સ્વીકારવાની કામગીરી ચાલી રહેલ છે, જેમાં બૂથ લેવલ ઓફિસર્સ દ્વારા મતદારોના ગણતરી ફોર્મ ભરવામાં મદદ કરવામાં આવી રહી છે. આ સાથે બાકી રહેલ મતદારોનું ગણતરી ફોર્મ સ્વીકારી મતદારોનું નામ અથવા તેમના માતા પિતા, દાદા દાદીનું નામ વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં શોધવામાં મદદ કરી રહ્યા છે. મતદારોનું નામ અથવા તેમના માતા પિતા, દાદા દાદીનું નામ વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં ન હોય તેવા કિસ્સામાં કયા પુરાવા રજૂ કરવા તે અંગેનું યોગ્ય માર્ગદર્શન આપવાની સાથે ફોર્મ ભરવામાં પણ મદદ કરી રહ્યા છે. દાહોદ જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી કરનાર બીએલઓને દાહોદ કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુડે રૂબરૂ મળી પ્રશસ્તિ પત્ર આપી સન્માનિત કરી તેમની કામગીરી બિરદાવી. સાથે કલેક્ટરશ્રીઓએ બીએલઓને આ કામગીરી સમય દરમિયાન તેઓને થયેલ અનુભવ જાણ્યા તેમજ આ વિશે ચર્ચા કરી. ત્યારે આ કામગીરી અન્વયે બીએલઓને થયેલ અનુભવો અને પ્રતિભાવો આપણે તેમના મુખે જ સ્વ શબ્દોમાં સાંભળીએ.